Hello friend, welcome to WebSankul. Web સંકુલના digital platform પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો મામા આવી જાઓ, મોસ્ટ મોસ્ટ welcome. ચાલો, ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો એક સરસ મજાની માહિતી આપવાની છે, એ તમને પહોંચાડી દઈએ. ચાલો, જય માતાજી ઓલ ઓફ you. Okay, અવાજ ક્લિયર હોય, ઓડિયો ને વિડીયો, એનું કન્ફર્મેશન આપી દો અને પછી માહિતી આપી દઉં. પોલીસ કોન્સ્ટેબલ મોક ડ્રીલને લઈને WebSankul દ્વારા સરસ મજાનું આયોજન કરેલ છે. તમને મજબૂત રીતે મજા આવશે. આપણી આજુબાજુ, ગાંધીનગરની આજુબાજુ હશે એને મજા આવશે અને બહુ દૂર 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 સુધી હશે એને પણ મજા આવી જશે. તો બધાને કંઈક કામ લાગી જાય એવું સરસ મજાની માહિતી આપવાની છે અને આના રિલેટેડ તમને આપી દઈએ માહિતી. ચાલો, ઓલ ક્લિયર છે? ચાલો, thank you, thank you રવિનભાઈ. પહેલાં તો કયો, તૈયારી કેવી ચાલે છે તમારે બધાની? આપણે 10 જ મિનિટ માટે મળવાનું થશે, ખાલી એક સટાસટી માહિતી આપીને નીકળી જ જવાનું છે. ચાલો, done. Thank you, thank you ભાઈ. ચાલો, તૈયારી કેવી ચાલે છે? એકદમ મજબૂત હોવી જોઈએ, કારણ કે હવે તો કેવું કે દિવસો બી ઓછા છે અને ફાઇનલી એક અપડેટ બી આવી ગઈ છે કે ભાઈ તારીખ બારીખ પાછી જવાની નથી, એ જ તારીખે એક્ઝામ લેવાની છે. ઓકે, ઘણાને કેવું કે તૈયારી ન થઈ હોય એટલે એ એમ વિચારતા હોય કે થોડુંક હજી પાછળ જાય તો મજા આવી જાય. ઓકે, પણ સામે પક્ષે એવો મોટો વર્ગ છે જે તૈયારી કરીને રિવિઝન કરીને બેઠેલો છે અને સીધા પેપરને ખાઈ જવા વાળો વર્ગ છે. ચાલો, done. Okay, thank you, thank you so much. ચાલો, તો હવે લડી લેવાના મૂડમાં છીએ. હવે જેને બી તૈયારી મજબૂત થઈ ગઈ છે, ચાલો એના માટે સરસ મજાની આપણે WebSankul દ્વારા આયોજન કરેલ છે. તાજેતરમાં તમે શબ્દ સાંભળ્યો હશે મોક ડ્રીલ, કે ભાઈ કોઈ બી દુર્ઘટના થાય, યુદ્ધ જેવી સ્થિતિ આવે તો આપણે કેવી કેવી તકેદારી રાખવી પડે, એ તમે શબ્દ સમજાઈશો મોક ડ્રીલ. તો બસ હવે ફાઇનલ એક્ઝામ આવવાની છે, એની પહેલા આપણે કઈ રીતે અગમચેતી તૈયારી રાખવાની છે એના રિલેટેડ માહિતી આપવાની છે. ચાલો, ડન. તો શરૂઆત કરી દઈએ અને 5થી 10 મિનિટની અંદર બધું સમજાવી દઉં છું. તો WebSankul દ્વારા એક સરસ મજાનું કહેવાય ને મોક ડ્રીલનું આયોજન કરેલ છે, તમારી મોક ટેસ્ટનું. એના માટે.
તો શું છે મોક ટેસ્ટ ને એની બધી માહિતી આપું છું. પહેલાં તો આ બંને માટે હેલ્પફુલ છે, બરાબર? ઓકે, તમે અહીંયા આવીને બી ટેસ્ટ આપી શકો એવું એક આયોજન કરેલું છે કે ભાઈ ઓફલાઈનની અંદર મોક ટેસ્ટ આપવી હોય તો એનુંય તમે આયોજન કરેલું છે. અને બીજું, તમે ઘરે બી મોક ટેસ્ટ મગાવી શકો છો એ પ્રકારનું આપણે આયોજન કરેલું છે. તો હવે આમાં કઈ રીતનું છે આયોજન? તો કે 5 પેપરને આપણે તૈયાર કરેલ છે. કેટલા પેપરને આપણે તૈયાર કરેલા છે? 5 પેપરને તૈયાર કરવામાં આવેલા છે અને આ મજબૂત 5 મોડલ પેપર છે. તો આ 5 મોક ટેસ્ટનું તમને આયોજન સમજાવી દઉં છું કે પહેલા તો આ જે 5 મોક ટેસ્ટ છે, આપણે ગાંધીનગર ખાતે સરગાસણ, બરાબર, અને બીજું આપણી જોડે સંગીત સર્કલ છે, તો આવી બે બ્રાન્ચ છે. તો અહીંયા આપણે થર્ડ ફ્લોર WebSankul શાલીન ગેલેરિયા કોમ્પ્લેક્સ, અહીંયા આપણે આનું આયોજન કરેલું છે. સરગાસણ ખાતે બી છે આપણી બ્રાન્ચ, પણ મોક ટેસ્ટનું આયોજન આપણે અહીંયા કરેલું છે 5 મોડલ પેપરનું. અને આ 5 મોડલ પેપર છે કઈ તારીખથી ચાલુ થાય છે? 26 તારીખથી. 26, 27, 28, 29 અને 30, આવી રીતે 5 દિવસ સુધી, ઓકે, 5 મોડલ પેપરનું આપણે આયોજન કરેલું છે. તો જે બી ગાંધીનગર હોય, અમદાવાદ હોય, આજુબાજુના હોય ને, શક્ય એટલા તમે પોગી જ જજો આપણા અહીંયા જે એડ્રેસ આપેલું છે અહીંયા. તો 5 મોડલ પેપરનું આપણે આયોજન કરેલું છે અને આ પાંચે પાંચ મોડલ પેપર છે જેની ફીઝ રાખેલી છે 299. તો અહીંયા કહેવાય ને અત્યારે માહોલ છે, બરાબર, CONSTABLEની એક્ઝામનો, ઓકે, ઘણા બધા સ્ટુડન્ટ ગાંધીનગરમાં છે, તો જેટલા ગાંધીનગર અમદાવાદની આજુબાજુ છે મેક્સિમમ સ્ટુડન્ટ પહોંચવાનો ટ્રાય કરજો. એકદમ ઓરિજિનલ એક્ઝામ જેવો તમને માહોલ લાગશે. અને પાંચે પાંચ મોડલ પેપર વ્યવસ્થિત રીતે, કે જેની અંદર સરળ બી હોય, મધ્યમ બી હોય અને થોડા અઘરા હોય, એવી રીતે આયોજન કરેલ છે. અને WebSankul હોય ત્યાં કાંઈ ઘટશે નહીં. ઓકે, સરસ મજાના મોડલ પેપરને ડિઝાઇન કર્યા છે અભ્યાસક્રમ મુજબ પૂછાય એવા પ્રશ્નો. મેક્સિમમ ભારણ આપણે જીસીઆરટી એનસીઆરટીનો આપ્યો છે અને જે આપણી ભારતની એર ડિફેન્સ છે S-400 એના જેવા મજબૂત પ્રશ્નો જે એક્ઝામની અંદર પૂછાય એવી રીતના 5 પેપરને તૈયાર કરેલા છે.
તો જે ગાંધીનગર અમદાવાદની આજુબાજુના હોય એ પહેલાં કમેન્ટ કરી દો કે આમાંથી આજુબાજુના કોણ છે, બરાબર? તો જેટલા આજુબાજુના હોય વહેલી તકે તમે આની અંદર જોડાઈ જજો. જો આપણી પાસે લિમિટેડ ક્લાસ છે, બરાબર? અને ઓલ ઓવર ગુજરાતથી આવતા હોય સ્ટુડન્ટ, જ્યારે જ્યારે મોક ટેસ્ટનું આયોજન કરતા હોય, આપણે વર્ષ આની પહેલાં સીપીટીનું આયોજન બહુ પહેલાં કર્યું હતું ત્યારે બી આવતા હોય. તો કેવું કે વહેલી તકે કરજો. ક્લાસ હોય એમાં પછી લિમિટ હોય, એવું ન હોય કે ભરી જ દેવાના. ઓકે, વ્યવસ્થિત આપણે વર્ગખંડની મુજબ કરવાનું છે. તો જે ઓફલાઈનમાં જોડાવા માંગતા હોય એને આ ક્યુઆર કોડ સ્કેન કરવાનો છે. ઘરે બેઠાવાળાનું હમણાં કહું છું, દૂર હોય તો એના માટે અલગ છે, એનું હું કહું છું. તો પહેલાં જે આટલાની આજુબાજુ છે આ ક્યુઆર કોડને સ્કેન કરીને રજીસ્ટ્રેશન કરી દેજો. જેટલા વહેલા કરશો એટલું વહેલું એલોટ કરવામાં આવશે. તો એમને આ ક્યુઆર કોડ સ્કેન કરવાનો છે. ક્યુઆર કોડ ન હોય તો નીચે લિંક મૂકી દેવામાં આવશે, ત્યાંથી તમારે સ્કેન કરીને આને પે કરવાનું થશે. ચલો હવે સાહેબ અમે તો દૂર દૂરથી છે, ભાવનગર, જામનગર, મોરબી, રાજકોટ, તો એના માટે આવી જાઓ. ઓકે, તમે ઘરે બેઠા બી આ પાંચે પાંચ પેપર મગાવી શકો છો. ઓકે, ઘરે બેઠા પાંચ જે પેપર છે એ બી તમે મગાવી શકો છો. તો ઘરે બેઠા મોક ટેસ્ટ મગાવવી હોય તો એનો ક્યુઆર કોડ આ છે. આ બંને અલગ ક્યુઆર કોડ છે, આ બી અલગ છે અને આ બી અલગ છે. તો પેમેન્ટ કરો ત્યારે આ ક્યુઆર કોડમાં આનું ન કરતા ને આનું એમાં ન કરતા. તો જેને ઘરે બેઠા મગાવવું હોય તો એના માટે અલગથી આપણે વ્યવસ્થા કરેલી છે, તો તમે ઘરે બેઠા બી મેળવી શકો છો. અને આ બધા પેપર તમે જે મગાવો છો 22 તારીખથી રવાના થશે. જે ઘરે બેઠા મગાવે છે તો 22 તારીખથી રવાના થશે, એક વીકમાં તમને મળી જશે. જનરલી 2-3 દિવસમાં જ મળી જાય, પણ આપણે તમને એક વીકનું જ કહેતા હોય, ઓકે, જેથી કોઈ બી ડીલે થાય તો કોઈ ઇસ્યુ ન આવે. ચલો ડન. આના રિલેટેડ હવે તમારે કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. ઓકે, મજબૂત 5 મોડલ પેપર તૈયાર કરેલા છે, તો જેટલા ગાંધીનગર અમદાવાદની આજુબાજુ રહેતા હોય એ તો પૂગી જ જજો, બરાબર? એ બાને આપણી મુલાકાત બી થઈ જશે, બરાબર? વેબ સંકુલની અંદર, બરાબર? તમે આવશો તો એ બાને આપણે એક વખત મુલાકાત બી થઈ જશે. તો આજુબાજુ રહેતા હોય, ઓકે, અવશ્ય અહીંયા સુધી પહોંચી જ જજો, બરાબર? એકદમ ઓરિજિનલ માહોલ લાગશે કે જે તમે ઓરિજિનલ એક્ઝામ આપતા હોય એના જેવું લાગશે. તો આવી રીતે તમે ઓકે તૈયારીને મજબૂત કરી શકો છો. ચાલો ડન. વધુ માહિતી માટે હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરજો, તમારે કંઈ બી આના રિલેટેડ પૂછવું હોય. બાકી બધી માહિતી આપી દીધેલી છે.
તો એક સરસ મજાનું આયોજન કરેલું છે વેબ સંકુલે, 5 ઓફલાઈન મોક ટેસ્ટ લેવાનું. ઓકે, દૂર દૂરથી રહેતા હોય, એક વખત આવવું હોય તો એક વખત બી આવી જાઓ, બરાબર? એક ઓરિજિનલ માહોલ જેવું લાગશે. અને 5 દિવસ સળંગ છે, 26, 27, 28, 29 ને 30. તો આવી રીતનું છે. ચાલો, ડન. ઓકે, આના રિલેટેડ કઈ બી ક્વેરી હોય તો પૂછી શકો છો. ચલો, પેપર આવશે પછી મેરિટનું કહીશું, અત્યારથી શું મેરિટનું કરશો? ચાલો, ડન. તો ફાઇનલી એક સરસ મજાનું આયોજન કરેલું હતું, એના રિલેટેડ માહિતી આપી દીધેલી છે. 5 પેપર છે, ઘરે બેઠા બી તમે આ પેપરને મગાવી શકો છો. 22 તારીખથી પેપર રવાના થશે. જે બી વહેલા ઓર્ડર કરશે એને વહેલી પ્રાયોરિટી મળશે. અને અહીંયા ક્લાસ લિમિટ છે, બરાબર? એક અમુક સંખ્યા થઈ જાય ભાઈ, 300, 400, 500, પછી એક લિમિટ આવી જાય, પછી એનાથી વધારે ઓકે આપણે ઓકે પહોંચી ન વળીએ, કારણ કે આટલા ક્લાસ હોય, બીજા ઓફલાઈન બેચું હોય, તો આવી રીતનું છે. ચાલો, ડન. તો વહેલી તકે જોડાઈ જજો. નીચે દર્શાવેલ હેલ્પલાઇન નંબર આપ્યા છે, નીચે બે લિંક પણ આપી છે, સ્કેન કરવામાં ધ્યાન રાખજો. ઓકે, ઓફલાઈનની અંદર રૂબરૂમાં આપો છો તો આ QR code scan કરજો અને અહીંયા આ સ્કેન કરજો. આટલું રાખો. Akram Serasiya from Wankaner. Thank you. જય હિન્દ, જય ભારત.